નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું આપની સાથે યશ ગુપ્તા. આજે આપણે વાત કરીશું મહેસાણામાં સ્થિત બહુચર માતાના મંદિરની. જય બહુચર માતાજી! પ્રિય દર્શકો, બહુચરાજી મંદિરના આ પવિત્ર પ્રાંગણમાં આવતીકાલે એક ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિશેષ પ્રસંગમાં બહુચરાજીને પરંપરાગત રીતે રસ રોટલીનો પ્રસાદ ધરાવાશે. વિશેષ વાત એ છે કે આ પરંપરા 349 વર્ષથી જીવિત છે. માતાના પરમ ભક્ત ભટ્ટ વલ્લભની લાજ રાખવા માટે મા બહુચરે તે સમયે રસ રોટલીનું જ્ઞાતિ ભોજન કરાવવામાં આવ્યું હતું. પરચાની યાદમાં દર વર્ષે આ પ્રસંગની ઉજવણી કરવામાં આવે છે, જે ભક્તિ અને પરંપરાનું અનોખું પ્રતીક છે. આવતીકાલે મા બહુચરના ચરણોમાં વિશાળ અન્નકૂટ અર્પણ કરવામાં આવશે, જેમાં 951 કિલો ચવાણું, સૂકો મેવો અને 551 પ્રકારની મીઠાઈઓ સામેલ રહેશે. સાથે જ 3500 લીટર કેરીનો રસ સાથે રોટલી પણ ધરાવાશે. માતાના આ પ્રસાદથી મંદિરનું પ્રાંગણ ભક્તિ અને પ્રેમના અલૌકિકથી પ્રકાશિત થશે. આ પવિત્ર પ્રસંગ સાંજની આરતી બાદ પૂર્ણ થતો જોઈશું, જ્યાં બહુચરાજી અને આજુબાજુના ભક્તોમાં બહુચરના આ પવિત્ર પ્રસાદને ગ્રહણ કરશે અને આશીર્વાદ મેળવશે. તો તમારા મનમાં જો શ્રદ્ધાનો દીપક પ્રગટ્યો હોય તો આવતીકાલે જરૂર પધારશો અને માતાના ચરણોમાં ભક્તિ વ્યક્ત કરશો. મંગલમય માહોલમાં મળીશું. જય બહુચર માતાજી.